જય માતાજી મિત્રો, આ બાબલાને 6 મહિના પહેલાથી ચારનો આબુ હતું. 2-3 વખત તો હઠ ચાલી હતી, આબા માટે રોયો હતો, રોતો હતો.
સાચી વાત છે. રોતો હતો.
તો આજે એનું સપનું પૂરું થઈ ગયું છે. અત્યારે એક સોંગ બહુ મસ્ત કર્યું છે. હાલ અર્જુન ઠાકોરનું એક જોરદાર સોંગ ચાલે છે, તો એ સોંગ ભાઈને ગવરાવું, બહુ મસ્ત ગાય છે. તમે સપોર્ટ કરજો. અને વિડીયોની અંદર આ મકા ફેરા દેનું, વિડીયોની અંદર બધા કોમેન્ટમાં લખજો તો ભાઈ કેવું ગાય છે. અને
એ હેડો ભાઈ બન દ્વારિકા જાઉં રે, હેડો ભાઈ બન દ્વારિકા જાઉં રે, મારા સોમળિયાના ધોમ, મારા દ્વારકાના ધોમ. એ હેડો મમ્મી દ્વારિકા જાઉં રે, હેડો પપ્પા દ્વારિકા જાઉં રે, મારા સોમળિયાના ધોમ, મારા દ્વારકાના ધોમ, મારા સોમળિયાના ધોમ, મારા દ્વારકાના ધોમ.
ગાવ બધા ગોડે તને ગોતવા આયા. ગોતવાયો છું મળેથી, એ મારી ગોડી તના.
ગોતવા આયો છું હું ગોમડેથી, ભૂલો પડી ભટકું શેર ને બજાર, મારી ગોડી તને ગોતવા આયો છું હું ગોમડેથી.
એ ઢોલા મેલવા આવો તો માર મૈયર જાવું, એ ઢોલા મેલવા આવો તો માર મૈયર જાવું. કે વાલી લાગે મૈયર વાળી વાટ્યો, મૈયરીએ મેલવા આવો. વાલી લાગે પિયર વાળી વાટ્યો, મૈયરીએ મેલવા આવો. પરણ્યા મેલવા આવો, કોનુડો રમવા જાવું. એ ક્ષેત્રે જઉં તો આવે તારી યાદ રે.
એ ક્ષેત્રે જઉં તો આવે તારી યાદ રે, ગોમમાં જઉં આવે તારી યાદ રે. આવે.
તો બધાને જય માતાજી મિત્રો. બહુ મસ્ત ગાયું છે, તમને બધાને ખૂબ મજા આવશે. આવું પરિવાર બહુ સારું છે. થોડી પ્રોબ્લેમના કારણે ભાઈને સપોર્ટ નતા કરી કર્યા, તો એમના પપ્પાએ જેટલો થયો એટલો સપોર્ટ કરીને અત્યારે 4, 5, 10 જેવા ગીતો તો કરી દીધા છે. પણ તમે બધાએ બહુ સપોર્ટ કરજો. અહીંથી સોંગ આવે એમાં ભાઈને સપોર્ટ મળે. જય માતાજી, જય ખતમા.